નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. માગસર માસમાં શ્રી કૃષ્ણની ભક્તિનું વિશેષ મહત્વ છે. યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં પોતે કહે છે કે માસોમાં હું માગસર માસ છું. માગસર માસ એટલે અધન માસ, જે ભગવાન કૃષ્ણનું એક સ્વરૂપ છે. તેથી આ માસમાં આવતી પૂર્ણિમા મનોકામના પૂર્ણ કરવા અને સંતાન સુખ આપવા માટે છે. સતયુગમાં દેવોએ માગસર માસની પ્રથમ તારીખે વર્ષનો પ્રારંભ કર્યો હતો. પૂનમના દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, લક્ષ્મી પૂજન, શંખ પૂજન અને ભગવાન શ્રી કૃષ્ણ સહિત ચંદ્રમાને પૂજન કરવાથી મનના વિકાર દૂર થાય છે. મનમાં રહેલી દરેક કામનાને પૂરી કરી શકાય છે. માગસર માસના પૂનમના દિવસે મા અન્નપૂર્ણાની જયંતિ પણ મનાવવામાં આવે છે. તેથી આ તારીખ ખાસ છે. પૂનમના શુભ મુહૂર્તમાં શ્રી કૃષ્ણ ભગવાન, ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજી અને ચંદ્રદેવનું પૂજન જરૂર કરવું જોઈએ. નિયમ મુજબ સ્નાન કરીને આસન ગ્રહણ કરવું, ભગવાનનું પંચોપચાર પૂજન કરવું અને પછી ઓમ નમો નારાયણ મંત્રનો ઉચ્ચારણ કરીને હવન કરવો. રાત્રે ચંદ્રને અર્ઘ આપતી વખતે પ્રાર્થના કરો કે મારા દ્વારા આપવામાં આવેલ અર્ઘને હે ચંદ્રદેવ, તમે સ્વીકારો. તમે સફેદ કિરણોથી સુશોભિત છો, તમને નમસ્કાર. તમે શ્રી લક્ષ્મીજીના ભાઈ છો, તમને નમસ્કાર છે. પછી પૂનમ કે ઠીક તે જ દિવસે તમે તમારી સમર્થા મુજબ બ્રાહ્મણોને ભોજન આપી શકો છો, તેમને દાન કરી પણ શકો છો. પૂનમના દિવસે માતા, બહેન, પુત્રીઓ કે પરિવારની અન્ય કોઈ સ્ત્રીઓને પણ વસ્ત્રદાન આપવું જોઈએ. પૂર્ણિમાના શુભ મુહૂર્તમાં એટલે કે પૂનમના શુભ મુહૂર્તમાં ભક્તો દ્વારા કરવામાં આવેલી ભગવાનની માનસિક પૂજા પણ સંપૂર્ણ ફળ આપે છે. પોતાના વિશિષ્ટ ગુણોને કારણે માગસર પૂર્ણિમા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી દેવાની ક્ષમતા પણ રાખે છે. જો કોઈ વ્યક્તિને લાંબા સમયથી કોઈ કષ્ટ છે, કોઈ દુઃખ છે, તો તે માગસર માસની પૂનમે વ્રત રાખીને સ્નાન અને ધ્યાન દ્વારા પોતાના દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવી શકે છે. માતા અન્નપૂર્ણાને શાસ્ત્રોમાં સંસારના ભરણપોષણની દેવી ગણવામાં આવે છે અને તેમને અન્નની દેવી પણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકવાર કાશીમાં દુકાળ પડ્યો હતો, ત્યારે લોકો ભૂખથી વ્યાકુળ થઈ ગયા. ત્યારબાદ ભગવાન શિવે લોકોની મદદ કરી. અધન પૂર્ણિમાના દિવસે માતા પાર્વતીએ અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું હતું અને પછી ભગવાન શિવે લોકોની ભૂખ શાંત કરવા માટે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા માંગી હતી. ત્યારબાદ માતા અન્નપૂર્ણાએ વચન આપ્યું હતું કે કાશીના લોકો હવે ક્યારેય પણ ભૂખ્યા નહીં રહે. એટલા માટે માતા અન્નપૂર્ણાને અન્ન, ભોજન અને સમૃદ્ધિની દેવી તરીકે ઓળખવામાં આવે છે. અન્નપૂર્ણા જયંતિના દિવસે રસોડામાં માતા અન્નપૂર્ણાની તસવીર રાખીને તેની પૂજા કરવામાં આવે છે.
સાથે જ આ દિવસે રસોડામાં ચૂલાની પણ પૂજા કરવી જોઈએ અને જો શક્ય હોય તો ઉપવાસ પણ રાખવા જોઈએ. અન્નપૂર્ણા જયંતિના દિવસે ગરીબોને ભોજન દાન કરવું જોઈએ. આવી રીતે કરવામાં આવે તો માતા અન્નપૂર્ણાની કૃપાદ્રષ્ટિ હંમેશા તમારા પરિવાર અને તમારા ઉપર બની રહે છે. આ વખતે પૂર્ણિમાની તારીખ બે છે, તો કયા સમયે તથા કયા દિવસે વ્રત રાખવું અને કયા દિવસે સ્નાન દાન કરવું વધુ યોગ્ય રહેશે? હવે તમને પૂનમની તારીખ વિશે જણાવીએ તો મિત્રો, ચૌદ ડિસેમ્બર શનિવારે સાંજથી અને પંદર ડિસેમ્બર રવિવારે બપોરે બે વાગ્યાને એકત્રીસ મિનિટે પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે. તેથી આ વખતે ચૌદ ડિસેમ્બર શનિવારે પૂર્ણ વ્રત રાખવામાં આવશે તથા દત્તાત્રેય જયંતિ પણ આ દિવસે મનાવવામાં આવશે. પંદર ડિસેમ્બર રવિવારે પણ પૂનમનો જે સ્નાન દાન છે તે ઉદય તિથિ અનુસાર કરવામાં આવે છે. તો તમે પંદર ડિસેમ્બર એ જ દિવસે સ્નાન દાન પણ કરી શકો છો, કારણ કે પૂનમના વ્રતમાં તુલસીજી અને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. એટલે કે રવિવારે પીપળાના ઝાડનું પૂજન પણ નહીં કરવામાં આવે. આવી સ્થિતિમાં તમે શનિવારે સાંજથી પૂજા કરી શકો છો, છતાં તમે બંને દિવસમાં વ્રત રાખી શકો છો. જે દિવસે તમે વ્રત રાખશો તે દિવસે તમે પૂનમના નિયમોનું પાલન કરવું જોઈએ. ચૌદ ડિસેમ્બર શનિવારે સૂર્યોદય સવારે સાત વાગ્યાને સાત સેકન્ડે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગ્યાને બે સેકન્ડે થશે. તે મુહૂર્ત સવારે પાંચ વાગ્યાને અઠ્ઠાવીસ મિનિટથી છ વાગ્યાને એક સેકન્ડ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બારથી બાર વાગ્યાને બેતાલીસ મિનિટ સુધી રહેશે અને આ વખતે પૂનમના તહેવાર પર બંને દિવસ ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે તથા સર્વાથી સિદ્ધિ યોગ બની રહ્યો છે, જેમાં સિદ્ધિ યોગ સવારે આઠ વાગ્યાને બે સેકન્ડ સુધી રહેશે. પછી સિદ્ધિ ત્યારબાદ રાહુકાલ સવારે નવ વાગ્યાથી દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી રહેશે અને આ દિવસે ચંદ્રોદય સાંજે ચાર વાગ્યાને સાડત્રીસ સેકન્ડ પર થશે. તો સાંજે ચંદ્રોદય પછી તમે ક્યારે પણ ચંદ્ર દેવતાની પૂજા કરીને વ્રતના પારણા કરી શકો છો. હવે પંદર ડિસેમ્બર રવિવારના મુહૂર્તો વિશે વાત કરીએ તો આ દિવસે સૂર્યોદય સવારે સાત વાગ્યાને ચાર સેકન્ડ પર અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગ્યાને ત્રણ સેકન્ડ પર થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગ્યાને બે સેકન્ડથી છ વાગ્યાને એક સેકન્ડ સુધી રહેશે. સિદ્ધિયોગ સવારે પાંચ વાગ્યાને સાત સેકન્ડ સુધી રહેશે અને ત્યારબાદ શુભ યોગ શરૂ થશે. તો તમારી કોઈ પણ મનોકામના માટે કોઈ ખાસ ઉપાય કરવો હોય તો કરી શકો છો.
ચાહે તો તમે આ શુભ યોગમાં કરી શકો છો. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી બાર વાગ્યાને તેતાલીસ મિનિટ સુધી રહેશે, જેમાં તમે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરીને કથા સાંભળી શકો છો. અમૃતકાળ સાંજે છ વાગ્યાને છ સેકન્ડથી સાત વાગ્યાને છત્રીસ સેકન્ડ સુધી રહેશે. રાહુકાળ સાંજે સાડા ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી રહેશે. રાહુકાળને અશુભ મુહૂર્ત માનવામાં આવે છે, તેથી કૃપા કરીને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કામ ન કરો. હવે આવો જાણીએ રવિવારના દિવસે ચંદ્રોદયના સમય વિશે. આ દિવસે ચંદ્રોદય સાંજે પાંચ વાગ્યાને છત્રીસ સેકન્ડે થશે. જોકે પૂનમની તિથિ બપોર સુધી સમાપ્ત થઈ જશે, કારણ કે આ જ કારણ છે કે જ્યારે લોકો પૂનમનો ઉપવાસ રાખે છે, સાંજના સમયે જ્યારે ચંદ્રમા ઉદય થાય છે ત્યારે જો પૂનમની તારીખ હોય તો આ દિવસે પૂજા કરવી અથવા વ્રત રાખવું વધારે યોગ્ય માનવામાં આવે છે. એટલે કે જો તમે આ વ્રત રાખ્યું છે તો આ સમય પછી ઝડપથી ચંદ્ર દેવતાનું પૂજા કરીને વ્રતના પારણા કરી શકો છો. માગસર પૂર્ણિમા સાથે માગસર માસનો અંત પણ થઈ જશે અને ત્યારબાદ પૌષ માસની શરૂઆત થશે. પૌષ માસ ખાસ કરીને સૂર્ય દેવતાને સમર્પિત માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની વિડીયોની મહત્ત્વની માહિતી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. આભાર.